તો હેલો ગાઈસ, આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે જઈ રહ્યા છે આજે નાથપરા ગોગાના મંદિરે, વડચીમાના ગોગાના મંદિરે. એ તો તમને બતાવેલું જ છે, પણ આજે ગોગાના મંદિરે જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજે ગાડી હાથમાં આવી રહી તો લઈને જરા હતા, જોઈ શકો છો. અને વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તમારી બાજુ વરસાદ ચાલુ છે કે નહીં ખબર નહીં, પણ બાકી અહીં આ વખા પોકવા આવ્યા હતા. અમે વખા વટ્યા હતા લગભગ, કે છે કે પોકવા પોકવા આવ્યા હતા. અને ચાલુ બ્લેક થોડો આવેલો ભાવ તમાર ધણી. તો વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી. તો મિત્રો આપણે પહોંચી ગયા છે રાજપુર અને પાણીની પરબ છે, જોઈ શકો છો. અહીંયા કોક વોટરનો હતો પેલું. અને હવે વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે તારા રાજપુર પહોંચી ગયા હતા. નાથપરાવાળા રોડે વાટે ને તમને બતાવું આગળ. બાકી વરસાદ ચાલુ થઈ ગયો છે, આમ બરાબર નહીં ચાલુ, પણ માપ માપનો ચાલુ છે, એમ પલાળે કોણ. તો હવે તમે બન્યા રહેજો વીડિયો. તો આપણે આવી ગયા હતા રાજપુર ગામમાં, તમે જોઈ શકો છો આયા રાજપુર ગામમાં. અને આ જમ્પ આવ્યો એટલે જમ્પે ઊભી રાખવી પડી, જમ્પે ઊભી રાખી અને ગાડી વાળો આવેલો છે. આગળ થોડાક જ આગળ જશું અને આવશે નાથપરા વાળા રોડ. પાછો વળી બ્લેક ઘોડો ભેગો જ છે આજ, કે તમે એના નસીબથી અમારા ભેગો હેડવાનો. અમે કોઈ હરીફાઈ બરીફાઈ કરતા નહીં ભાઈ, અમારા પાસે આલ્ટો ગાડી. જોઈ શકો છો. નિહાળીએ પણ ભણવા આવેલા છે, સ્કૂલ ક્યાં છે, ભણવા આવેલા છે. અને ગાડીવાળો પણ આવેલો છે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા હતા નાથપરાવાળા રોડે. આ નાથપરાવાળા રોડ આવી ગયો છે. હવે સિંગલ લાઈટ આલી ગયો, સિંગલ લાઈટ આલી દીધી છે. અમે બાઇક વાળો આવેલો છે, ચડી કોઈ આવતું નથી. ના નાથપરા છે અહીંથી પાંચ ના એક કિલોમીટર ને પાંચ પાંચસો મીટર, હવે ઘણો નહીં છેટો. તો આ ગૌશાળા બનાવી લાગે છે, એટલે ગાયો ગાયો છે, જય ગૌ માતા. તો આપણે હવે વિડીયો બનાવશું ગોગાના મંદિરે જઈને. તો આટલા વિડીયોમાં બનાવી રહેજો એન્ડ સુધી. બસમાં કૂતરો બેઠો છે, બકરા છોટા બકરા વાળા છે. અને મને કહેવામાં આવે છે દેવદર બાર, દેવદર બાર કહેવામાં આવે છે. અને જો ખોદિયો ઊભો છે વસો વસ ને બબડી રોડ હોય દેવદર બાર, તમે જોઈ શકો છો.
હા, દેવદરબાર. અને અહીંયા દેવદરબાર ઓગણનું મંદિર કહેવામાં આવે છે. બાપજી રહે છે. આપણે તારા હા સારું વીડિયો બનાવશે. આપણે પહેલા તો આવી ગયા વડચીમાના મંદિરે, તમે જોઈ શકો છો. વિડીયોમાં બન્યા રહેજો. એમાંથી ઉતરારા પહેલા તો કાસ વાગશે રે. પાછો કાસ. આપણે જઈ રહ્યા વડચીમાના મંદિરે. ચાલ જાય તો આપણે પાણીની પરબ છે ને વીડિયો બનાવી બનાવવાની છે આખી મોટી. આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે, જોઈ શકો છો. અને હવે પછી લાગવાનું છે તો સંપર્ક પહેલાં કાઢી નાખો. મંદિરે પહોંચી ગયા. આ છે વડચીમાનું મંદિર. જય વડચીમા. આ મેઠા દેવી છે. તો હવે આપણે જઈ રહ્યા છે ગોગાના મંદિરે. વડચીમાનું મંદિર હતું અને પછી લાજી અને હવે જશે ગોગાના મંદિર. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગોગાના મંદિરે. આ ગોગાનું મંદિર છે ને હવે દર્શન કરી લેજો. આપણે જઈ રહ્યા ચામુંડમાના મંદિરે, વિડીયોમાં બન્યા રહેજો. અને હવે ચામુંડમાના જઈને મંદિરે જઈને તમારે દર્શન કરાવું, તો વીડિયો બન્યા રહેજો એટલા મળે એટલા. આપણે જઈ રહ્યા છે ચામુંડમાના મંદિરે. આ ગોગાવાળો રસ્તો છે. હવે ગોગા માતાના મંદિરેથી આપણે જાય.
આયો વાહ, આપણે અહીંથી વાળી દેવાની છે ડ્રાઈવર સાઈડ. આ જાય છે ચામુંડમાના મંદિરે, એટલે કે કુળદેવીના મંદિરે. અને આ આવ્યું છે વચમાં ચેહરમાનું મંદિર, તમને ખબર હોય તો નાથપુરા ગામમાં મોટા મોટું મંદિર છે. મોટા મોટું હવન કલ્પન કરવામાં આવે છે. જય ચેહરમાં. તો આપણે ફાઇનલી પહોંચી ગયા હતા ચામુંડમાના મંદિરે. તો આ ચામુંડમાના મંદિરે આવી ગયા, તમે જોઈ શકો છો. આ આવ્યું ચામુંડમાનું મંદિર. ચામુંડમાં છે ઓડિશા પરિવારમાં. તો હવે આપણે દર્શન કરી રહ્યા છે નાથપુરા ગામમાંથી, હવે નીકળવા બારે. તો વિડીયોને શેર ના કરો શેર કરી નાખો, લાઈક ના કરો લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.